ક્યાં લડાણા હતા નહીં ભાઈ?
આ તો ફોક ચમ બંધ છે આર્યો?
કોક કોક લઈ તો નહીં ગયું ને?
રોજ ચાલુ હતો.
શું એ કાકા, ઓય ચો ભૂત છે? ઓય તો કશું નહીં, કોક નહીં લાગે, કોક એવું થઈ ગયું છે. કોઈ નહીં હોય તો દીવાના કોઈ કણ કોઈ છે નહીં. કરંટ તો નહીં, અડું જ નહીં. એક વખત તો અડી ગયો, સંપલ પહેરેલા હતા એટલે કહો તો નહીં હાથ અડતું નહીં તો નક્કી તો કાકા કરંટ જ આવેલો છે. કરંટ તો હોય તો ચીજ હાલ તો કોરું છે. મારે પાકું કરવું પડશે, ચેડે જઈને પૂછવું પડશે તો કે મને બીક તો રહે કરંટ મારે.
મારા અમથો કાકો ભળો છો કે તમારી આખા ગામમાં,
હા, તારે આ તો પેલો જયેશ છે ને, ગાય કલાક રેરા જેવો મારો બધો તૈયાર થાય છે. આપણું કોઈ આવશે નહીં પાસે.
તમારા આખા ગામમાં નોમ ના પડાવું,
હો તારી ના.
હાલો,
બૂમ ના પડાવું તમારા નોમનો તો આવો ને મારા અમથો કાકો. અમથો કાકા, તમે કોક જોયું હશે, તાળી આ ગરીબના ઘરે પગ મેક્યો હશે.
હાસો હાસો.
એ
આ ગરીબની ઓતેડી બોલશે ને તમારા સુખું કરવા બોલાયા છે.
બાપો બાપો ભાઈ,
હા, ઓબળ ઓબળ.
ખમા.
ખમા ખમા પાવડિયા ખમા.
હા
હું ભાડ્યું છે ભાઈ, બધું ભાડ્યું છે. ચોપેટ રોડે ઓટો મારીને આવ્યો છું ભાઈ.
હા
શું કહું? હા
હા, ખમા.
અરે ભાઈ ખમા, આજુબાજુ બેઠેલા બધાને ખમા, બધા તો ખમા, પણ આપણે હલવાયા છે, હલવાયા.
હા, ખમા ખમા.
ખમા ખમા ભાઈ ખમા.
એ આવો ને મારો અમથો કાકો આવી તો બજારમાં બૂમ પડાવી.
બરોબર બરોબર. હાલ બૂમ પડાવતા પડાવતા આયા છે.
એ ભલ ભલા દુઃખ જતું રે, કોના ઘરનું ચમ નહીં જાતું. હા,
ભાઈ હા, બધું દુઃખ દાહે ભાઈ.
પણ મારા ઘરનું નહીં થાય.
લોકો તમને વેટાણો છે, અમન વેટાણો છે, બધે વેટાણો છે ભાઈ.
તમને શેનો વેટાણો છે?
બીજું કોઈ નહીં, અરે દારૂ પી પીને સાફ થઈ ગયા છે.
પાવડિયા પાવડિયા વાભળજે વાત ભાઈ.
હા હા
ઓબળ.
શું કહું ભાઈ?
હા,
હા ભાઈ, હું આમ થઈ આવ્યો.
હા ખમા.
હવે જાજુ વેળા ટાઈમ કાઢવો નહીં.
હા
હા હા
દસ ની ભાઈ અગિયાર દાડાની બાધા કરી આલું.
હાચું હાચું.
આટલો દોઢ પડે,
છે છે
છોટી એક કણ પાછો પડે છે, હજુ કોઈ માનતું નહીં.
એક કણ પાછો પણ નહીં માનતું, પુંજકા નહીં માનતા.
થાય
દુખી નહીં હોય એને છે.
છે છે છે
શું છે છે છે?
છે અલગ છે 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 બધાઓ છે
છે છે કમ્પ્લીટ છે, જો બધા.
છે ભાઈ, આ અગિયાર દાડાની બાધા
છે.
હા હા
અને આ નળે નળે નળે, બરાબર?
આર્યું નળે એ આર્યું
બરાબર.
અગિયાર દાડે પૂજ્યો, ખુલાસો થઈ જાય બધો, હારો વારો થઈ
ગુદામ ગાલ દે.
આમ થઈ જાય ચોખ્ખું હોય એનું.
જાય, થઈ જાય થઈ જાય
હા,
સુકું દીવા જેવું કરવાનું છે.
હા, એટલે ઘર નહીં પાછું દુઃખ દુઃખ એમ ને,
તો બધું ચોખ્ખું થઈ જાય ભાઈ.
દુઃખ દુઃખ તો અમે સુખું થઈ જવાનું છે, એમ ખબર છે?
હવ
અરે હવે દારૂ બંધ કરવાના અગિયાર દા એટલે
એમ ને.
લો, એ આ પાટ વધાઈ લ્યો લ્યો,
સુખું થઈ જ જાય.
હા, તાર ખવાની મજા કઈ જડું
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. જો આરી કુકરી કુદાડું જીમણા જાય
હા હા હા, એમના દુઃખ આવશે તાર
ના, ઈ ભાઈ મોનતો હશે અને એને દુઃખ મટી જાય.
નહીં. હા હા, કુદાય.
કુદાડું
ઓહો, મારા કાકા હોમીજી, મારા કાકા મુવાની છે.
ના, ખોટું પડે. ઉભા રહો
ઓ
કેમ?
એમ, ઉભા રહો ઉભા રહો.
કેમ ખોટું બોલે કાકા? હવે મારા કાકા હોમ જ જાય છે આખો દાડો ભાઈ.
હા,
તો હાથું
હા તું બે વખત જી કાકા, આપણે બે વખત આવી, આપણે કશું દુઃખ નહીં પાવ આપણે.
બે વખત આઈમાં થાય.
તો રેગડી દો,
નહીં નહીં નહીં,
ગઈ નાખ લે,
ગઈ રાખજી.
પણ ઈ તમે ફોડ નાખ્યું, તાલ નહીં આવે.
તાલ જબ્બર આવશે લે.
આ પાટ વધાઈ જાડો હવે, પાટ વધાઈ જાડો. મારે થાય છે, હું જાઉં હું હવે, હું જાઉં હવે.
કરો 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 કરો.
હા
અગિયાર દાડા યાદ રાખજો પાછા, ભૂલી ના હતા.
હારું લે, આ છોકરા પત્ર ઉપર નાખી
અમારે યાદ નહીં કરાવો, હોય યાદ કરાવો.
એ તો અગિયાર દાડા યાદ રાખજો પાછા.
એવું ને
હોવે
જા હાર તાર લે ભાઈ આવજો.
આવજો.
અગિયાર દાડા કેજો યાદ રાખે રે.
ના બોલું
હા હો, આવજો તાર.
હા
સારું.
લો હવે પુંજે આપણે હવે.
લે આપણે હેડો તાર, હવે ઢાઢ વાળી છે, આપણે હેડી દો.
હા,
બે હોય બે હોય, ચા પાણી કરો.
ના, ચા પાણી નહીં કરવું.
હા, અમે દૂધે નહીં તાને વેસા તો લાવી તું બેઠે લે પટી ગઈ તાને
એમ તાર એમ તો તમે પેલો મારા જેવો કાળો સાહેબ આવવાનો છો ક્યું?
કાલો તા એ આપણે મેલતા નહીં આવડે.
મારા જેવો એમ?
હું શું કહું છું, હવે વાયર કો પરું કે જુઓ હવે તમારી રીતે તમે શું શું કરાવડાવ્યું છે, નકવડે અમારે કોઈ દાજ ના કરતા ના કે હાલા કે ગોણ ને જાય તમારો એલા ઓય ગુંદ બરેબર ને બાજ છે કે એલા.
હા, હાસુ હાસુ. પછી હું શું કહું છું, તમે આ ભુવા ભુવા બધું તમારી રીતે લાવ્યું તું, એટલે હવે ભૂવો કઈ ગયો છે, તમારી રીતે હવે તમે કરજો પાછું.
હા કો બરાબર. હા હા, ના કેવું પડે.
આમાં બસમાં ના રાખતા પાછા.
સારું એ સારું સારું, પણ હવે તો કમ્પ્લીટ થઈ જાય.
શું કીધું? ના, હવે આમું નહીં રે પાછું. એમ ને?
હવ વિશ્વાસ હે.
આમ વિશ્વાસ છે તો તો રેડી. લેડતા હવે પછી આપણે.
હવ હડો છોકરા, આ ભુવાજી ફૂલ તો ભૂલી ગયા. આ મેંદે હવાર આવી જાય હેડ.
ના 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 ના, જો હો
એ હા,
અરે ઉભો થાકી ઉભો થાકી એટલી
આ મેલવા
લે મમ્મી.
લે ફૂલે મેલી તો કાઢવા એને હાલવા પડશે.
કશું નહીં હારું, ઊંઘવા જેમ ઊંઘ બગાડો.
આ બધું લઈ જા. ઊંઘ નહીં બગાડતા, સુધારો કરે છે. કશું રાખ્યું નહીં બાદા કે ઊંઘ બગાડે ને કે એમને વાઢા મારશો કોઈ નહીં પરિણામ આવે પછી. આ ત્યાંમાં તો આ બધું કરું છું તમારે સારું તો. આ તો કા ફોન ચો ભૂલી ગયા છો કા? લ્યો, એક તો પૈસા નહીં કોઈ નહીં લઈ ફોન પકડો. હું તા મય આપણે તો કેવું મજા આવી ગઈ છે. અગિયાર માં દાડે તો કમ્પ્લીટ થઈ જાય. હવે તો બિંદાસથી ગામમાં ફરશે ને શહેરમાં ફરશે ને ક્ષેત્રમાં ફરવું છે ને બધે ફરવું છે. તો આયા હતા કશો ને પુંજો પણ મેન ના બગાડ્યું રીતે સારું કર્યું. આમ તો હમું આપણે આવી ગયું. અગિયાર માં દાડે બધું કમ્પ્લીટ થઈ જાય. ભુવાજીનું આમ તો એનું સારું થાય છે તો આપણું સારું કર્યું છે ઘરે. હવે તો ગમે તે ફરે તો છૂટી આલી છે, એમ સારું કર્યું છે ને કે આખી જિંદગી બીવન મરી ગયા છે. ક્ષેત્રમાં વાહો ન કહેતા કોઈ નહીં. હવે બિંદાસથી ફરવું છે. હવે તો કોઈ ટેન્શન જ નહીં. રાતે ઊંઘતા તો બીવાતા પણ હવે તો કોઈ વાંધો આવે નહીં. આમ તો હારાથી ગામમાં એમ તો ઘરના છે ભો પણ એમ ખતરનાક છે, પણ આ તો કોઈ ગણતું નહીં. એટલે આ કશો પેલા તો ગતું ગણતા નહીં, પણ એને જ પકડ્યા તો સારું થયું. એને બરાબર દુઃખ આલ્યું હોત નહીં એવો રાજી થોત અને જઈ આના પેલા બગાડો. મારું બગાડ્યું નહીં, હું તો ડબલ બગાડો, પણ એ કોક દાડો તો એને બગાડશે. વર રાખો એમ તો ઊંઘવા દે. પાછો પાછો છોકરા લે પેલું વાર્તા હેડજી. અમને ઊંઘવા મને ઊંઘ તો આવે છે.
શું છે ઊંઘવા જો કે ઊંઘ આવે છે?
હું તેમાં આવ્યો તો પણ ભૂલી ગયો તો યાદ આવ્યું. કૂતરા મય અમને કેવું કરશે અમને મય.
આ મારો બનાસકોઠો આ.